નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, ભોજન પછી તરત મોટાભાગના લોકો પાણી પીતા હોય, જો કે હવે ઘણા બધા લોકોએ પાણી પીવાનું તરત બંધ કરી દીધું છે, પણ ભોજન પછી એક વસ્તુ જે આપણા રસોડામાં રહેલી છે એ વસ્તુનો એક નાનકડો ટુકડો ભોજન પછી તરત જો મોંમાં મૂકી દો, એટલે કે ખાવામાં આવે ને, તો આપણે જે ખોરાક ખાધો હોય છે ને એ ખોરાક ખૂબ ઝડપથી એનું પાચન ખૂબ ઝડપથી અને સારી રીતે પાચન થાય છે. એટલે કે પાચન સિસ્ટમ છે એ ખૂબ વધારે એક્ટિવ બને છે, પાચન મજબૂત બને છે, જેને કારણે પેટમાં ગેસની સમસ્યા હોય તો એ સાવ દૂર થાય છે. પેટમાં આફરો થતો હોય અથવા પેટમાં હવા ભરાઈ ગઈ હોય એવું લાગતું હોય ગેસને કારણે, અથવા અપચાને કારણે બીજી કોઈ સમસ્યા થતી હોય, ભોજનનું પાચન સરખું ન થતું હોય ને, તો ખૂબ ફાયદો થાય છે. અને એ નાનકડા ટુકડાનું નામ છે મિત્રો દેશી ગોળ. દેશી ગોળ જે છે, ભોજન પછી એક ટુકડો એટલે કે બે સોપારી જેટલો દેશી ગોળ ખાવામાં આવે ને તો મિત્રો ખૂબ જ ફાયદો થાય છે પાચનને લગતી સમસ્યાઓમાં. ખાસ કરીને જે શહેરના લોકો હોય અથવા અમુક વીઆઈપી લોકો હોય ને, તો આવા લોકોને ભોજન પછી મીઠું ખાવાની એટલે કે સ્વાદિષ્ટ વસ્તુ અથવા મીઠાઈ ખાવાની ટેવ હોય છે. આવા લોકો અમુક મીઠાઈ ખાતા હોય છે, પણ આપણે છે ભોજન પૂરું થાય ને પછી આ કુદરતી મીઠાઈ, આ નેચરલી મીઠાઈ જે ખાવાનું ચાલુ કરી દઈશું ને, એક નાનકડો જ ટુકડો, અને એ ક્યારે તો કે ભોજન પૂરું થઈ જાય પછી ખોરાક ખાઈ લઈએ ને પછી ગોળનો ટુકડો ખાવાનો છે. આનાથી શું ફેરફાર થશે? ગોળની અંદર જે પોષક તત્વો છે, આમ તો આયર્ન છે, કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, ફાઇબર છે, પણ ગોળનો સૌથી મહત્ત્વનો ગુણ એ છે કે એ પાચન ક્રિયાને મજબૂત બનાવે છે, પાચન તંત્રને સુધારે છે, પાચનની કોઈ પણ ગરબડ હોય ને તો આને સુધારે છે, અને જેને કારણે પેટમાં ગેસ થતો હોય જે લોકોને, તો આવા લોકોને ખૂબ ફાયદો થશે. અપચો થતો હોય અથવા સવાર સવારમાં પેટ બરાબર સાફ ન થતું હોય અપચાને લીધે તો ખૂબ ફાયદો થશે. અપચાને લીધે બીજી ઘણી બધી સમસ્યાઓ હોય, જેમ કે પેટમાં ગેસ ભરાઈ જવાથી માથામાં દુખાવો થઈ શકે અથવા બીજે શરીરમાં ઘણી જગ્યાએ દુખાવા થાય, તો આ બધી જ જે પેટની સમસ્યાને લીધે થતું હોય છે, અપચાને લીધે અથવા પાચન તંત્રની ગરબડને લીધે થતી આખા શરીરમાં સમસ્યા હોય, બધી જ સમસ્યાઓ એક નાનકડા ગોળના ટુકડાના સેવનથી મટી શકે છે. ભોજન પછી તરત એક કલાક સુધી પાણી સહેજે પીવાનું નથી, માત્ર એક ચમચી જેટલું પીવાનું, એટલે મોંની અંદર જે અનાજ હોય એ નીચે ઉતરી જાય. પછી ગોળ છે એ બે સોપારી જેટલો દેશી અને કાળો ગોળ આવે છે એ ગોળ ખાવાનો છે ધીમે ધીમે. આનાથી મિત્રો પાચન સિસ્ટમ ખૂબ જ એક્ટિવ બને છે, ખૂબ જ તીવ્ર બને છે, પાચક રસો વધારે એક્ટિવ બને છે, જેને લીધે આપણે જે ભોજન ખાધું હોય એની ઉપર ગોળ ખાઈએ એટલે જે ખોરાક પેટમાં ગયો હશે એનું ખૂબ સારી રીતે પાચન થવા લાગે અને ઝડપથી પાચન થઈ જશે, એટલે ભવિષ્યમાં પણ ક્યારેય ગેસ કે અપચાની સમસ્યા નહીં થાય. બીજો સૌથી મહત્ત્વનો ગોળનો એ ફાયદો છે કે ગોળ છે એની અંદર આયર્ન પણ ભરપૂર માત્રામાં છે.
એટલે એનિમિયાના કોઈ દર્દી હોય તો આવા લોકોને ખૂબ ફાયદો થશે. અથવા જે લોકોને હિમોગ્લોબિનને લગતી કોઈ સમસ્યા હોય, લોહીને લગતી કોઈ સમસ્યા હોય અથવા સ્કિનને લગતી કોઈ સમસ્યા હોય તો પણ ફાયદો થાય છે. હવે એક વાત એ પણ અહીંયા કરી દો મિત્રો, ગોળ છે ને એની તાસીર ગરમ હોય છે. ઘણા લોકો કહે કે ગોળ ગરમ પડે, આમ પડે, ઉનાળો છે એટલે ગોળ પણ નહીં. ભોજન પછી એક નાનકડો ટુકડો બે સોપારી જેટલો ગોળ ખાવાથી ગોળ ક્યારેય ગરમ પડતો નથી અને એટલો ગોળ ખાવાથી જો ગરમ પડતો હોય તો તમારા શરીરમાં વધારાની ગરમી છે એમ સમજી લેવું, તજા ગરમી શરીરમાં હોઈ શકે છે. કેમ કે ભોજન પછી બે સોપારી જેટલો ગોળ ખાવો એ નેચરલી છે, આપણું શરીર એટલું તો એક્સેપ્ટ કરી જ લેતું હોય છે ગરમીને, એટલે વધારે જો શરીરમાં ગરમી હોય તો જ સમસ્યા થાય. બાકી ભોજન પછી બે સોપારી જેટલો ગોળ ખાવામાં આવે તો ક્યારેય ગરમ પડતો નથી. તેમ છતાં જે લોકોને એવું લાગતું હોય કે ગોળ ગરમ પડે તો એક સોપારી જેટલો પણ ભોજન પછી તરત ગોળ ખાવાનું ચાલુ કરી દેશો ને તો ખૂબ જ ફાયદો થશે, પાચન ખૂબ ઝડપથી થશે, સાથે સાથે ચામડીની સમસ્યાઓમાં પણ ખૂબ ફાયદો થશે. કેમ કે પાચન સિસ્ટમ એકદમ વધારે સારી રીતે કામ કરવા લાગે ને ત્યારે ગોળ છે એની અંદર રહેલો આયર્ન જે છે એને એનો એક મહત્ત્વનો ગુણ એ છે કે લોહી સાફ કરે છે. એટલે પેટની ગંદકી તો ગોળના કારણે નીકળી જ જશે, પણ જે લોહીની અંદર, જે ખૂનની બ્લડની અંદર કોઈ પણ દૂષિત પદાર્થો હોય તો એ પણ મિત્રો પરસેવાને, ઉનાળો છે એટલે પરસેવામાં પણ નીકળી જાય છે, પેશાબમાં નીકળી જાય અને મળમાં પણ વધારાનો જે કચરો હોય છે ને એ નીકળી જાય છે. એટલે ખાસ ગોળ ખાવાથી મિત્રો અઢળક ફાયદા થાય છે. ભોજન પછી એક ટુકડો ખાવાથી પેટને લગતી કોઈ પણ સમસ્યા ભવિષ્યમાં પણ થવાની શક્યતા સાવ ઘટી જાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.